આજે આપણે એક એવી ઘટના વિશે વાત કરીશું જે ગ્રામીણ શિક્ષણમાં એક નવી આશા જગાવે છે.
હા, આપણે ઘણીવાર સાંભળીએ છીએ કે સરકારી શાળાઓમાં વિજ્ઞાન ભણાવવાની પદ્ધતિઓ જૂની છે.
બરાબર. પણ પાટણ જિલ્લાની આ વામૈયા પ્રાથમિક શાળાનો જે કિસ્સો છે એ કંઈક અલગ જ છે.
ખરેખર, અને રસપ્રદ વાત એ છે કે આ કોઈ એક શાળાનો સ્વતંત્ર પ્રયાસ નહોતો.
એટલે?
એમ, આની પાછળ Gujarat Council on Science and Technology એટલે કે GUJCOST અને સ્થાનિક વિજ્ઞાન કેન્દ્રનો મોટો હાથ હતો.
ઓ, એટલે એક સંગઠિત પ્રયાસ હતો?
હા.
એમનો મુખ્ય હેતુ શું હતો?
હેતુ એકદમ સ્પષ્ટ હતો. જે સિદ્ધાંતો બાળકો ચોપડીમાં વાંચે છે એને એમની નજર સામે જીવંત કરવા.
અને આ માટે એમણે રોકેટરી એટલે કે રોકેટ વિજ્ઞાનનો વિષય પસંદ કર્યો.
કેમ?
હા, કારણ કે એનાથી ન્યૂટનના ગતિના ત્રીજા નિયમ જેવી બાબતો ખૂબ જ સરળતાથી સમજાવી શકાય છે.
પહેલો નિયમ, દરેક ક્રિયાની સમાન અને વિરુદ્ધ પ્રતિક્રિયા હોય છે.
બરાબર, એ જ. આપણે બધાએ ગોખ્યો છે, પણ જ્યારે બાળક જાતે રોકેટને ઉપર જતું જુએ છે ત્યારે એને સમજાય છે કે આ નિયમ ખરેખર કામ કેવી રીતે કરે છે.
વાહ, આ તો ખરેખર અદ્ભુત વિચાર છે. એટલે પહેલા થિયરી સમજાની હશે, નહીં?
હા, પહેલા ચૌધરી વનવીરભાઈએ આખી થિયરી સમજાવી, પણ પછી તરત જ બિલકુલ.
પ્રેક્ટિકલ શરૂ.
ચૌધરી દર્શનભાઈએ ધોરણ 6થી 8ના લગભગ 60 જેટલા બાળકોને જાતે રોકેટ બનાવતા શીખવ્યું.
પણ નાના બાળકો માટે એ અઘરું ન પડ્યું હોય?
ના ના, એ જ તો આ પ્રયોગની સુંદરતા છે. આ કોઈ જટિલ એન્જિનિયરિંગ નહોતું, સાવ સાદા સાધનોમાંથી. એટલે કે કરીને શીખવાનો જે અનુભવ છે એ જ જ્ઞાનને કાયમ માટે મગજમાં સ્થાપિત કરી દે છે.
અને શાળાના શિક્ષકોનો પણ સહયોગ મળ્યો હશે?
ચોક્કસ. ગણિત વિજ્ઞાનના શિક્ષકો દિલીપસિંહ ગોહિલ અને નીતિનભાઈ ઠાકોર આખી પ્રક્રિયા દરમિયાન બાળકોની સાથે જ હતા.
ચાલો, થિયરી સમજાઈ ગઈ, રોકેટ પણ બની ગયું, પણ પછી આવ્યો હશે સૌથી રોમાંચક ભાગ, લોન્ચિંગ.
<laughs> અરે, એ દ્રશ્ય તો જોવા જેવું હતું, જ્યારે બાળકોએ જાતે બનાવેલા રોકેટ શાળાના મેદાનમાંથી આકાશ તરફ ગયા. હા.
ત્યારે એમની આંખોમાં જે ચમક હતી એ અદ્ભુત હતી. અને માત્ર એ જ બાળકો નહીં, આખી શાળાના બીજા વિદ્યાર્થીઓ પણ આ જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા હતા.
ખરેખર. અને શાળાના આચાર્યશ્રીએ પણ આ વિશે કંઈક કહ્યું હતું, ખરું ને?
હા, જાગૃતિબેન જોશીએ કહ્યું કે આવા પ્રયોગો માત્ર જ્ઞાન નથી આપતા, પણ વિજ્ઞાન પ્રત્યેનો ડર દૂર કરે છે અને સાચી જિજ્ઞાસા જગાડે.